આપનું નામ?
સત્યવીરસિંહ ગોહિલ.
અત્યારે સ્ટુડન્ટ દ્વારા તમે અત્યારે ભેગા થવામાં આવ્યો છો, શા માટે ભેગા થવામાં આવ્યો છો?
હાલમાં હાલતી જે આપણે વિદ્યાર્થીને લો કોલેજમાં જે પણ ભણતા વિદ્યાર્થીઓ છે તેને હમણાંથી એમને બાર કાઉન્સિલની જે એમને સનદની ફી ભરવાની હોય એ વિદ્યાર્થી સાઈડથી બધી ફીસ ભરાઈ ગઈ છે, પણ કોલેજ દ્વારા આ સનદની ફી બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને ભરવામાં આવી નથી. તેથી લઈને એમ એમનું લાઇસન્સ અથવા કે એમને આગળ જો પ્રેક્ટિસ કરવું હોય, આગળ ભણવું હોય તે એ ભણી શકતા નથી, એ ફી નથી ભરી તેના કારણે તેના કારણે આઠ મહિનાથી બધા વિદ્યાર્થીઓ હેરાન થાય છે. તો એબીવીપી આજે અહીંયા કોલેજમાં એ માંગ કરવા આવી છે કે તમે તાત્કાલિક એમની સનદની જે પણ વિદ્યાર્થીઓની ફી બાકી હોય એ ભરી દો, તેથી લઈને આગળ અભ્યાસ કરી શકે અથવા આગળ પ્રેક્ટિસ કરી શકે એલએલબીમાં. એ વિદ્યાર્થી પરિષદની માંગ છે.
અત્યારે જે રજૂઆત કરવામાં આવી છે તેમાં તમને શું જવાબ આપવામાં આવ્યા છે?
અત્યારે રજૂઆત કરવામાં આવી તેમાં એ જવાબ આપવામાં આવ્યો કે અમે આ વર્ષની ઓલરેડી ભરી દીધી છે, પણ તો પણ ઉપરથી ઇન્સ્પેક્શન ન થયું એટલે અમે આગળની ફીસ નથી ભરતા, એવું કોલેજ પ્રશાસન દ્વારા અમને કહેવામાં આવ્યું છે.
ઓકે.